મહેસાણા શિવાલા સર્કલ નજીક અટવાયેલા bridge મુદ્દે મહત્વનો ખુલાસો થયો છે. bridge પરથી પસાર થતી વીજ લાઇન adani એનર્જી કંપની ખસેડવા તૈયાર નથી. વીજ લાઇન અંડરગ્રાઉન્ડ કરવા માટે સોળ કરોડનો ખર્ચ થવાનો અંદાજ છે, જે adani કંપનીએ ઇનકાર કરી દીધો છે. કોન્ટ્રાક્ટર સોળ કરોડ રૂપિયા ભરે તો જ લાઇન અંડરગ્રાઉન્ડ થઈ શકે. આ મુદ્દે કોંગ્રેસ અગ્રણી ભૌતિક ભટ્ટે ઉર્જા મંત્રીને પત્ર લખવામાં આવ્યો છે. સોળ કરોડ રૂપિયા કોણ ભરે તો આ બ્રિજનું સમારકામ ચાલુ થાય તે એક મોટો સવાલ છે. જો કે હાલમાં આ બ્રિજનું કામ વીજ લાઇનને કારણે પાંચ મહિનાથી અટકાયું છે. સરકારને આ મામલે ત્વરિત કાર્યવાહી કરવા અપીલ પણ કરવામાં આવી છે.
કે સોળ કરોડ રૂપિયા ભરવાના આવ્યા છે. એટલે વીજ કંપનીનું એવું કહેવું છે કે અમે બે કલાક માટે શા માટે અમારો પાવર બંધ કરીએ અને અમે શું કરવા સોળ સોળ કરોડનું ઇન્વેસ્ટમેન્ટ કરીએ અને ફેરબદલ કરીએ? કરવો ફેરબદલ કરવો હોય તો તમે કરો, તમે સોળ કરોડ રૂપિયા ભરો અને અંડરગ્રાઉન્ડ વાયરિંગ કરાવો. આ બંને સોળ કરોડ રૂપિયા ભરવાની હરીફાઈમાં હજારો મુસાફરો, હજારો નાગરિક આ ટ્રાફિકનો ભોગ બની રહ્યા છે. આથી મેં gujarat રાજ્યના મંત્રીશ્રીને રજૂઆત કરી છે કે આપશ્રી અને મહેસાણા કલેક્ટરશ્રી અને મહેસાણા શહેરના જે વિદ્વાન લોકો છે, જે સંસદ સભ્યો છે, જિલ્લા જિલ્લા ભાજપના પ્રમુખ ગિરીશભાઈ રાજગોર છે સન્માનીય, એમને મેં હસ્તક્ષેપ કરવા માટે વિનંતી કરી છે કે આપ આ પ્રજાના પ્રશ્નમાં હસ્તક્ષેપ કરો અને આનો નિવેડો લાવો, જેથી દર્દીઓ, એમ્બ્યુલન્સ અહીંથી પસાર થાય છે, ટુરિસ્ટો પસાર થાય છે, એમને આ ટ્રાફિકમાં આ ટ્રાફિકની અડચણમાંથી મુક્ત થવાનો વારો મળી રહે.